તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં થશે, કારણ કે આપણું વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો મિત્રો, તમે થોડા સમયમાંથી જોઈ છે તો ટ્રેન્ડિંગમાં જે અમદાવાદમાં આવેલું ઇસ્કોન મંદિર બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે, ઘણી બધી રીલ્સોમાં જોયું છે. તો મિત્રો, આજે જતા હતા અમે બાઇકને સર્વિસ કરાવવા, કારણ કે બંને બાઇકોને આવી જાય છે સર્વિસ કરાવવા. તો તમને યાદ હશે, મેં થોડા સમય પહેલાં એક વિડીયો નાખ્યો હતો એમટી કમિંગ સૂન કરીને. તો મિત્રો, કંઈક પ્રોબ્લેમના લીધે મેં વિડીયો તો નહોતું ઉતાર્યું, પણ આજે બાઇકની ફર્સ્ટ સર્વિસ આવી ગઈ છે, એટલા માટે આજે સર્વિસ કરાવવા જવાનું છે. તો હું અને વિશાલ બંને જવાના છે. તો વિશાલ, જઈશું ને આપણે તો હવે?
હા, તો આજે જઈશું આપણે. અને આજે વરસાદનું વાતાવરણ બહુ લાગતું નથી, એટલે આપણે વિડીયો ઉતારવામાં પણ મજા આવશે. તો આજે બંને બાઇક લઈ જઈશું આપણે. અને હજુ આપણે એક નંબર પ્લેટ નાખવાની છે, તો તેનું થોડું કામકાજ છે, પતાવીને પછી આપણે નીકળશું.
તો મિત્રો, કારણ કે બંને બાઇકોની સર્વિસ તો આવી જ જઈ હતી, કારણ કે આની સર્વિસ થઈ આપણા ચોથી સર્વિસ છે ને આ બાઇકની, તો આ બાઇકની ચોથી સર્વિસ છે. ઓલી આપણે એક ફ્રેન્ડની છે, તો એ ફર્સ્ટ સર્વિસ છે, તો એ એના કામના લીધે નહીં આવ્યો, તો મને કે તું બાઇક લઈ જા, પણ ફર્સ્ટ સર્વિસ કરાવતા આવજે. તો પણ આપણે એ બી જોઈશું કે કેમનું રહેશે. બાકી બાઇકો તો બે સેમ જ છે, બે સેમ કંપનીની છે, તો કશો વાંધો નહીં. હવે ટાઈમ વેસ્ટ અહીંથી જાજો બધો કરવો નહીં. બાકી જે સપોર્ટ કરતા હતા એ રીતનો સપોર્ટ કરતા રહેજો. બાકી આપણે અહીં ફટાફટ જઈએ. વિશાલ, જઈશું ને વાત આપણે?
હવે ચલો, હવે નીકળીએ આપણે ધીમે ધીમે અને આપણે ત્યાં જઈને મળીએ તમને.
ઓકે, તારે આજે કઈ બાઇક ચલાવી છે? ચાલ, આ તારી ડિમાન્ડ ઉપર જોઈશું.
આજે તો આપણે એમટી ચલાવશું, કારણ કે આર વન ફાઈવ તો આપણે બહુ ચલાવી, તો એમટી આપણે ટેસ્ટ કરીએ એમનું રહેશે, પછી તમને રિસ્પોન્સ આપશું.
તો મિત્રો, કશો વાંધો નહીં, તો ઘડી ઘડી આપણે એક્સચેન્જ થતા રહીશું. તો આપણે ફટાફટ અહીંયાથી જઈએ. તો મિત્રો, આપણે થોડા આગળ જઈએ અને બધા ફ્રેન્ડ લોકો ભેગા થઈ ગયા. આમ તમે જો, ફોટા બોટા મસ્ત રીતે પાડ્યા. તો કેમનું રહ્યું ફોટા પાડી તમને બધાને? મજા આવી ગઈ ને? ઓકે, તો મિત્રો, આવા આપણે અહીંથી ફટાફટ જઈએ. મિત્રો, આમાં તો પેટ્રોલ હતું, પેટ્રોલ આમાં ઓછું છે, તો ભરાઈ લઈએ. જો, બાકી ધોળકા આવી ગયા. તો મિત્રો, આપણે ઇસ્કોન મંદિર મેપમાં સર્ચ કર્યું તો અહીંયાથી તો કેટલા કિલોમીટર બતાવે? તો જો, તો મિત્રો, અહીંયાથી તો ઇસ્કોન મંદિર બતાવે છે એકાવન કિલોમીટર બતાવે છે અને દોઢ કલાક જેવો ટાઈમ લાગે છે. તો મેં વિચાર્યું કે પહેલાં આપણે બાઇક ફર્સ્ટ ફર્સ્ટ આપણે સર્વિસ કરાવી નાખ્યું, કારણ કે મંદિર મને જ્યાં સુધી ખબર હતી ત્યાં મંદિર સાડા બાર બંધ થઈ જાય છે. બંધ થઈ જાય ને મંદિર સાડા બારે એ મંદિર?
હા, અંદર સાડા બારનો ટાઈમ લખ્યો છે, સાડા બાર બંધ થઈ જાય છે. તો પહેલાં આપણે સર્વિસ કરાવવા જઈશું બાઇક, પછી ત્યાં જઈશું આપણે.
કારણ કે મિત્રો, અહીંયા જઈશું અને જો મંદિર બંધ થઈ જશે તો આપણો ટાઈમ વેસ્ટ થશે. મેં કીધું પહેલાં સર્વિસ કરાવી નાખવી એના માટે. તો આતિફભાઈને મેં કોલ કરી દીધો હશે, તો જઈએ હવે ફટાફટ આપણે અહીંયાથી. તો મિત્રો, આપણે પહોંચી ગયા યામાહા યામાહાના શોરૂમમાં. આમ તમે જોઈ શકો છો. બાકી એમટીના કારણ કે ફર્સ્ટ સર્વિસ છે એટલા માટે સર્વિસમાં નંબર પ્લેટ માગશે, તો નંબર પ્લેટ લગાવી નથી, કારણ કે તે દિવસે મારે મોડું થઈ ગયું હતું એટલે નંબર પ્લેટ પાછળથી એમને કુરિયર કરાવી નાખી હતી. પણ આજે વિશાલ છે, નંબર પ્લેટ કાઢતો ગાડી, તો આ નંબર પ્લેટ મિત્રો, તો એ અહીંયા લગાવવાની છે.
અરે નંબર
તો મળીએ આપણે એ ભાઈને અને જલ્દી આને લગાવરાઈએ, પછી આપણે જઈએ સર્વિસ સેન્ટર, કારણ કે સર્વિસ સેન્ટર અહીંયાથી દૂર નથી, એક કિલોમીટર જેવું બાકી છે. તો ફટાફટ આને પહેલાં નંબર પ્લેટ લગાવે. તો મિત્રો મસ્ત રીતે નંબર પ્લેટ લાગી જાય આગળ પાછળ બંને, તમે જોઈ શકો છો આ એકદમ કમ્પ્લીટ થઈ જાય અને પાછળને બી લાગી જાય. તો વિશાલ હવે જઈશું ને આપણે સર્વિસ સેન્ટર કાંઈ?
હા, હવે જઈશું આપણે, બહુ લેટ થઈ ગયું છે ને આજુ આપણે મંદિરે પણ જવાનું છે, તો આપણે નીકળીએ ફટાફટ અહીં.
ઓકે તો ચલો. તો મિત્રો આપણે સર્વિસ સેન્ટર પહોંચી ગયા, તમે જોઈ શકો છો આ છે સર્વિસ સેન્ટર અહીંયાનું યામાહાનું, એવું મસ્ત રીતે. બાકી બંને આપણે આનું એનું કરાવી નાખ્યું સર્વિસનું. બસ આ લોકો જમવા ગયા છે, એ જમી રહે પછી આપણે આની સર્વિસ કામકાજ ચાલુ થશે. તો મારા અંદાજ પ્રમાણે ત્રણ તો વાગી જવાનો વિશાલ, શું કહેશ તું?
હમ ત્રણ તો ચાર વાગી જ જશે, પછી આપણે મંદિરે જવાનો મેળ આવશે તો ત્યાં મંદિર ખુલી ગયું છે, તો તમને બતાવશું ત્યાં જઈને.
તો ત્યાં સુધી કંઈ આપણે વેટિંગ રૂમમાં બેસવું પડશે. તો અહીંયા છે વેટિંગ રૂમ, તો જઈને એને બેસીએ. ચલો બાકી બાઇક તો અહીંયા. તો મિત્રો અત્યારે વાગી ગયા ચાર, કારણ કે બાઇક સર્વિસ કરવા આપી હતી, હજુ કાંઈ મેળ આવ્યો નથી મિત્રો. એક બાઇક સર્વિસ થઈ ગઈ અને હજુ એક બાકી છે. તો કેટલા વિશાલ, ચાર વાગી ગયા ને?
હા યાર, જો ચાર વાગી જાય ને આપણને એવું લાગે છે કે આપણે મંદિરે જવામાં થોડો વધારે ટાઈમ લાગી જશે, તો જોઈએ એમને બને એટલું જલ્દી સર્વિસ કરવાનું કહેશું આપણે, તો કરી દઉં તો ઠીક છે આપણને.
ઓકે ચલો પછી જઈએ. આને સર્વિસ તો થઈ જાય, બસ વોશિંગ થાય છે, તો વોશિંગ થઈ જાય એટલે આને બહાર કાઢી લઈશું. બાકી એક બીજી ત્યાં છે, પછી એક બાઇકનો સર્વિસ ચાલુ થશે. તો ઓકે મિત્રો આપણે જોઈ શકો છો એક બાઇક આપણી સર્વિસ થઈ ગઈ અને એક બાઇક બાકી છે. તો મિત્રો અત્યારે વાગી ગયા સાડા ચાર, તો મંદિર તો ઓપન થઈ ગયું છે. તો મેં કીધું આપણે એક બાઇક લઈને જતા રહીએ, કારણ કે ત્યાં પછી આપણે બહુ લેટ થઈ જશે એટલા માટે. તો આપણે એમટી લઈને જઈએ વિશાલ, એમટી આપણે એમટી લઈને જઈશું ને અત્યારે તો આપણે?
હા, અત્યારે તો આપણે એમટી લઈને જઈશું, કારણ કે આ સર્વિસ થઈ જાય ને આપણી આર વન ફાઈવ હજી બાકી સર્વિસ થવાની, તો ત્યાં સુધી આપણે મંદિર જઈને તમને મંદિર બતાવી પછી પાછા આવશું અહીંયા.
ઓકે, કારણ કે મિત્રો ભાઈ બહુ મોડું થઈ જશે એટલા માટે. તો ફટાફટ આપણે અહીંયાથી જઈએ. અહીંયાથી કેટલો કિલોમીટર બતાવે છે જો તો મોબાઈલમાં ચેક કર દો.
અહીંથી અઢાર કિલોમીટર બતાવવા હોય ઇસ્કોન મંદિર, તો આપણે ત્યાં જઈએ હવે ફટાફટ. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઇસ્કોન મંદિર, રાધા કૃષ્ણ મંદિરે. તો તમને બતાવી દઉં, અહીંથી દેખાશે.
તો મિત્રો આપણે પહોંચી ગયા અને બાઇક અહીં કરી નાખી પાર્ક. બાકી વિશાલભાઈ અહીંયા, વિશાલ તો રેડી થઈ ગયો ને ધૂળ ખાઈ ખાઈ.
રેડી થઈ ગયું યાર, બહુ ધૂળ હતી, બહુ એટલે બહુ હાલત ખરાબ થઈ ગઈ મારી તો.
બાકી મિત્રો અંદર મંદિરની પાછળ છે. બાકી અહીંથી એક ફોટો દેખાડું મસ્ત રાધા કૃષ્ણનો, આમ તમે જુઓ મસ્ત મજાનો છે. તો હજુ મંદિરની આપણે પાછળથી આપણે આગળ તરફ જઈએ અને દર્શન કરીને તમને બી દર્શન કરાવીએ. હજુ આપણે પાર્કિંગ એરિયામાં છે, તમે જુઓ આ બધી જગ્યાએ પાર્કિંગ એરિયા છે અને આ ઇલાકો તમને ગામડા ટાઈપ જ લાગશે, તમને ગામડાની મહેસૂસ આવશે એક તરફ. બાકી ચલો જઈએ આગળ તરફ હવે તો. કે મિત્રો આગળ તરફ આવી ગયા અને અહીંયા તમે ભીડ જુઓ ફોટા માટે. બાકી જો આગળ પ્રોપર આપણે આગળ તો નહીં ગયા, પણ બાકી અહીંયાથી ભીડ તમે ચેક કરો, ખાસી બધી ભીડ છે. વિશાલ ભીડ તો ખતરનાક યાર.
બહુ ખતરનાક ભીડ છે, બધા રીલ્સ અને ફોટા બહુ પાડે છે, તો આપણે જઈને પાડીએ બરાબર અને બતાવીએ તમને.
હા ચલો ઓકે. તરફ જુઓ અહીંયા ભીડ જો ખાસી બધી છે, કારણ કે અહીંયા કૃષ્ણ ભગવાનનો ફોટો છે, એ માટે બધા ફોટો માટે જુઓ તમે ફોટા માટે લાઈન લાગી છે. તો પહેલાં આપણે જઈને દર્શન કરીએ, પછી આપણે બહાર ફોટોશૂટ કરીશું. તો મિત્રો આપણા મંદિરની અંદર આવી ગયા અને ચલો તમને પણ દર્શન કરાવીએ. બાકી મંદિર જુઓ, મંદિરનું કોઈક આ રીતનું અંદર છે જો. તો મિત્રો આપણે જઈએ અને દર્શન તમને બી કરાવીએ.
તો મિત્રો મસ્ત મજાના દર્શન કરી લીધા આપણે. અને અહીંયા તમે ભીડ ચેક કરો, ખાલી પબ્લિક ફોટો પડાવવા અહીંયા ભીડ ચેક કરો ભાઈ, મસ્ત મજાની. વિશાલ એક બે ફોટા પડાવવા ભીડ નડી, વિશાલ ભીડ નડી તેના તો.
બહુ ભીડ અને યાર એ કાંઈ છે ભગત આઈના મંદિરના આપણને ફોટા પાડવાની પણ મનાઈ ગયા છે, ખબર નહીં હવે, પણ તોય બધા પાડે છે ફોટા, તો કાંઈ વાંધો નહીં. સામે ગાર્ડન છે, બતાવીએ તમને.
ચલો મિત્રો થોડું થોડું આપણે ગાર્ડન બી ઘૂમીએ. બાકી અહીંયા જો આ પથ્થર પથ્થર અહીંયા નાખેલા છે અને મંદિરનો ટાઈમ છે ચાર વાગે ખુલે છે અને સવારમાં સાડા બાર વાગે બંધ થઈ જાય. તો તમે તમારી રીતે ટાઈમે એડજસ્ટ થઈને આવજો. બાકી છે લાસ્ટ વાર તમને મંદિર બતાવી દઉં. બાકી મંદિર સુંદર છે, મસ્ત મજાનો. અહીંયા ભીડ કાયમ રહે છે. અહીંયા કૃષ્ણ ભગવાનનો ફોટા પાડવા માટે. ઓકે ઓકે મિત્રો, જે ઘણું હતું મેં તમને બતાવી દીધું, કારણ કે આપણે મોડું બી ફૂલ થાય છે, કારણ કે હજુ આપણે એક બાઇક સર્વિસ થઈ જાય છે, એને લેવાની છે. તો અહીંયાથી કારણ કે અઢાર કિલોમીટર તો આપણું સર્વિસ સેન્ટર બાકી છે, દૂર છે એટલે અહીંયાથી. તો લાસ્ટ વાર આ પાછળથી મંદિર જોઈ લો. બાકી વિશાલ જઈશું ને આપણે હવે.
હવે હવે નીકળે. આમે પણ આપણે બહુ મોડું થઈ ગયું છે, તો આપણે જઈશું સીધા સર્વિસે.
ઓકે, તમે જોઈ લો બાઇક મિત્રો, આ એક બાઇક સર્વિસ થઈ ગઈ હતી એટલા માટે આપણે લઈને આવી ગયા, કારણ કે ઓલરેડી આપણે બહુ મોડું થઈ ગયું છે. મારા અંદાજ પ્રમાણે છ તો વાગી ગયા છે, તો હવે ફટાફટ આપણે અહીંયાથી જવું પડશે. મિત્રો આપણી બાઇક આપણો ફાઇનલ મેલ આવી ગયો. અત્યારે વાગે કેટલા? સાડા છ વાગી ગયા, તાણા બાઇકનો મેળ આવ્યો. તો અત્યારે બાઇક વોશ થાય છે, તો બીજી મારા અંદાજ પ્રમાણે અડધો કલાક લાગશે, પછી આ વોશ થઈ જશે. તો મિત્રો અત્યારે વાગી ગયા સાત અને અત્યારે આપણને સર્વિસ કરીને બાઇક બંને મળી. તમે આમ જુઓ, બંને બાઇક હતા તો સર્વિસ થઈ ગઈ મસ્ત રીતે. અને વિશાલ કેટલા વાગ્યા, કેટલા આપણે મોડું કેટલું થઈ ગયું એને?
મોડું તો આપણે યાર આજે બહુ મોડું થઈ ગયું છે સિરિયસલી. જો આઠ વાગવાયા છે અને હવે આપણે સર્વિસ થઈ જાય તો આનો ટેસ્ટ કરશું. સવારમાં તો આપણે એમટી હાંકી હતી, હવે આર ફાઈવ આપણે ટેસ્ટ કરીશું સર્વિસ પછી, બરાબર? તો મળીએ તમને હાઈવે પર.
ઓકે મિત્રો, જોઈએ હવે કેમનું રહેશે, કારણ કે બે સર્વિસ થઈ જશે, હવે જોઈએ આપણે.